નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 7ની જે સ્વ અધ્યયન પોથી છે તેનો બીજો ભાગ આવી ચૂક્યો છે અને આ બીજા ભાગની અંદર જે સંસ્કૃત વિષય છે, ધોરણ 7ની અંદર સંસ્કૃત વિષય, તેનો પાઠ નંબર 3 કોરુક નું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, ધોરણ 7ની જે સ્વ અધ્યયન પોથી છે તેનો બીજો ભાગ જે છે તેનું ઉપરનું પૂઠું જે છે તે કવર પેજ જે છે કંઈક આ પ્રમાણેનું છે, અહીંયા તમે જોઈ શકો છો. તો મિત્રો, આ જે ધોરણ 7ની સ્વ અધ્યયન પોથીનો ભાગ 2 છે તેની અંદર ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, વિજ્ઞાન, સંસ્કૃત, ગણિતના જે કે સામાજિક વિજ્ઞાનના જેટલા પણ પાઠ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. જોઈએ ત્રીજો પાઠ કોરુક. એમાં પ્રશ્ન નંબર 1, નીચેના પરિચ્છેદનું સુવાચ્ય અક્ષરે લેખન કરો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને સરસ મજાનો આખો પેરેગ્રાફ આપવામાં આવેલો છે. તેનું આપણે એકદમ સ્વચ્છ, સુઘડ અને સુંદર અક્ષરે કોઈ પણ પ્રકારની ભૂલ ન થાય એવી રીતે વાંચતા વાંચતા લખવાનું છે. જુઓ, અદ્ય પાઠ અસ્તિ ઇતસ્ય ભવિષ્યકાલ રૂપમ કિમ સ્વઃ વિરામઃ ભવિષ્યતિ ઇતિ કથમ ઇતત યતઃ શ્વઃ રવિવાસરઃ. તો આ જે તમારે એકદમ સ્વચ્છ, સુંદર અને સુઘડ અક્ષરે લખવાનું છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, પાઠ્યપુસ્તકને આધારે યોગ્ય વિકલ્પ પસંદ કરી વિકલ્પનો ક્રમ બોક્સમાં લખો. એમાં પહેલો સવાલ, પક્ષી ખાલી જગ્યા પક્ષી અસ્તિ. તો જવાબ આવશે વિકલ્પ ક, એકઃ, એકઃ પક્ષી અસ્તિ. કોરુક ઇત્યુકે કિમ? તો જવાબ આવશે વિકલ્પ અ, કહ નિરોગઃ. ત્રીજું, વાગ્ભટ્ટઃ અસ્તિ. તો એમાં જવાબ આવશે વિકલ્પ બ, વૈધર્ષિ. ત્યાર પછી ચોથું, પક્ષી કિમ, પક્ષી કહ કમ નમતિ? તો જવાબ આવશે વિકલ્પ ડ, ઋષિ. પાંચમો સવાલ, યહ ઋતુ અનુસારમ ભોજનમ કરોતિ સહ ઇવ ખાલી જગ્યા ભવતિ. તો જવાબ આવશે નિરોગઃ. પ્રશ્ન નંબર 3, ગુજરાતી શબ્દ સમૂહની સામે આપેલા સંસ્કૃત શબ્દોમાંથી સાચા શબ્દો શોધી અને લખવાનું છે. જેમ કે ઋતુ અનુસાર ભોજન કરનાર, તો અહીંયા 3 શબ્દો આપણને આપ્યા છે, એમાંથી સાચો જવાબ આવશે ઋતુભુક. ત્યાર પછી બીજું છે આવે છે, તો એના માટે પણ 3 શબ્દો છે, એમાંથી જવાબ આવશે આગચ્છતિ. ત્રીજું છે મજાક, તો મજાક માટેના 3 શબ્દો આપેલા છે નીચે વિકલ્પો, એમાંથી સાચો જવાબ આવશે ઉપહાસમ. ત્યાર પછી ચોથું છે નિરોગી, તો નિરોગી એટલે થશે અરુક. બેસે છે એટલે ઉપવિશતિ અને ફરે છે એટલે અટતી. ત્યાર પછી છે સાતમો સવાલ, ઋષિ પાસે, તો ઋષિ પાસે એટલે કે ઋષિ સમીપમ, યોગ્ય માત્રામાં એટલે મિતમ, પછી એટલે અનંતરમ.
ત્યાર પછી પ્રશ્ન નંબર 4, નીચે આપેલા શબ્દોને આધારે વાક્ય પૂર્ણ કરો. એમાં આકાશે, ઉપહાસમ, નિરાશ, વૈધર્ષી અને સંતુષ્ટ જેવા શબ્દો આપણને આપેલા છે. એમાં પેલું, ખાલી જગ્યા પક્ષી ઋષિ સમીપમ ગચ્છતિ, તો જવાબ આવશે સંતુષ્ટ. બીજું, ખાલી જગ્યા વાગ્ભટ્ટ અસ્તિ, તો વૈધર્ષિ. ત્રીજું, સહ ખાલી જગ્યા અત્ર તત્ર ગચ્છતિ, તો સહ આકાશે અત્ર તત્ર ગચ્છતિ. ચોથું, પક્ષી ખાલી જગ્યા ભવતી, તો નિરાશઃ. પાંચમું, જનાઃ ખાલી જગ્યા કુર્વંતી, તો અહીંયા જવાબ આવશે ઉપહાસમ. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, ઉદાહરણના આધારે વાક્યો બનાવો. બાલકઃ ખાલી જગ્યા ગચ્છતિ ખાલી જગ્યા ઉપવિશતિ, તો અહીંયા વિદ્યાલય અને પ્રાર્થના ખંડ આપ્યું છે, તો અહીંયા જવાબ આવશે વિદ્યાલય અને અહીંયા આવશે પ્રાર્થના ખંડે. તો એનો જવાબ આ રીતે બનશે કે બાલકઃ વિદ્યાલયમ ગચ્છતિ પ્રાર્થના ખંડે ઉપવિશતિ ચ. તો જોઈએ આપણે એમાં પહેલો સવાલ, અતિથિ ખાલી જગ્યા આગચ્છતિ ખાલી જગ્યા ઉપવિશતિશ્ચ, કૌંસમાં ગૃહમ અને પર્યંકઃ આપેલું છે. તો જો અહીંયા ગૃહમ આવશે અને અહીંયા આવશે પર્યંકઃ, તો અતિથિ ગૃહમ આગચ્છતિ પર્યંકે ઉપવિશતિશ્ચ. ત્યાર પછી બીજું, વાનરઃ ખાલી જગ્યા ગચ્છતિ ખાલી જગ્યા ઉપવિશતિશ્ચ, તો વાનરઃ વનમ ગચ્છતિ વૃક્ષઃ ઉપવિશતિશ્ચ, એટલે કે વાનરઃ વનમ ગચ્છતિ વૃક્ષઃ ઉપવિશતિશ્ચ. ત્યાર પછી ત્રીજું, ભિક્ષુકઃ ખાલી જગ્યા ગચ્છતિ ખાલી જગ્યા ઉપવિશતિશ્ચ, તો ભિક્ષુકઃ ભોજનાલયઃ ગચ્છતિ આસનમ ઉપવિશતિશ્ચ. ત્યાર પછી જોઈએ આપણે ચોથું, ભ્રમરઃ ખાલી જગ્યા ગચ્છતિ ખાલી જગ્યા ઉપવિશતિશ્ચ, કૌંસમાં ઉદ્યાનમ અને પુષ્પમ આપેલું છે, તો ભ્રમરઃ ઉદ્યાનમ ગચ્છતિ પુષ્પમ ઉપવિશતિશ્ચ. પાંચમું, વૃષભઃ ખાલી જગ્યા ગચ્છતિ ખાલી જગ્યા ઉપવિશતિશ્ચ, કૌંસમાં કૃષિક્ષેત્રમ અને ગુપ્તમ આપેલું છે, તો વૃષભઃ કૃષિક્ષેત્રમ ગચ્છતિ ગુપ્તમ ઉપવિશતિશ્ચ. ત્યાર પછી છઠ્ઠું, નૃપઃ ખાલી જગ્યા ગચ્છતિ ખાલી જગ્યા ઉપવિશતિશ્ચ, તો અરણ્યમ અને રથઃ, તો નૃપઃ અરણ્યમ ગચ્છતિ રથઃ ઉપવિશતિશ્ચ. મિત્રો, ધોરણ 3થી 8ની જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે તે નવી સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ અને સંપૂર્ણ સોલ્યુશનની બુક જે છે તે આપણી આ ચેનલ ઉપર ઉપલબ્ધ છે. મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો જરૂરથી મેળવી લેજો. સાથે સાથે અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એક નંબર આપવામાં આવેલો છે 99094 35028. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, આ નંબર ઉપર સંપર્ક કરી અને આ સમગ્ર સોલ્યુશન જે છે તેની પીડીએફ અથવા તો બુક પણ તમે મેળવી શકો છો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. અને બીજું કે આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ નંબર ઉપર સંપર્ક કરીને પણ તમે આ સોલ્યુશન મેળવી શકો છો. અને અહીંયા જે એપ્લિકેશન છે તે પ્લે સ્ટોર ઉપર જઈને એપ્લિકેશન ડાઉનલોડ કરી અને ત્યાંથી પણ તમે મેળવી શકશો. નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. ચાલો ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 6, નીચેનો ગદ્યખંડ વાંચી તેની નીચે આપેલા પ્રશ્નોના જવાબ સંસ્કૃત ભાષામાં લખો. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એક સરસ મજાનો ગદ્યખંડ આપવામાં આવેલો છે, જે ધ્યાનપૂર્વક આપણે વાંચવાનો છે, સમજવાનો છે અને એમની નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર આપણે જોઈએ. તો પહેલો સવાલ, કહ એકમ ઇવ પ્રશ્નમ પુચ્છતિ? તો પક્ષી એકમ ઇવ પ્રશ્નમ પુચ્છતિ. બીજો સવાલ, કે ઉપહાસમ કુર્વન્તિ? તો જનાઃ ઉપહાસમ કુર્વન્તિ. ત્રીજો સવાલ, પક્ષી કદા નિરાશઃ ભવતિ? તો કહ અપી ઉત્તરમ ન દદાતિ તદ પક્ષી નિરાશઃ ભવતિ. ચોથો સવાલ, પક્ષી અંતે કુત્ર ગચ્છતિ? તો પક્ષી અંતે વનમ ગચ્છતિ. ત્યાર પછી પાંચમું, કસ્ય અધ્યઃ વૈધર્ષિ વાગ્ભટ્ટઃ અસ્તિ? તો વૃક્ષસ્ય અધ્યઃ વૈધર્ષિ વાગ્ભટ્ટઃ અસ્તિ. કોરુક કોરુક ઇતિ કઃ શૃણોતિ? તો કોરુક કોરુક ઇતિ વાગ્ભટ્ટઃ શૃણોતિ. ત્યાર પછી પ્રશ્ન નંબર 7, ચિત્રોના આધારે જોડકા જોડો. ચાલો, એમાં તમે જોઈ શકો છો કે વિભાગ અ અને વિભાગ બ સાથે જોડવાના છે. વિભાગ અમાં ચિત્ર આપ્યા છે, વિભાગ બમાં વાક્ય આપ્યા છે. તો વિભાગ અની અંદર તમે જોઈ શકો છો કે પહેલું ચિત્ર જે છે ને એની અંદર પક્ષી જે છે તે આકાશની અંદર અહીંયા ત્યાં ઉડે છે, તો એને આપણે જોડીશું પક્ષી આકાશે અત્ર તત્ર ગચ્છતિ. ચાલો, ત્યાર પછી બીજું ચિત્ર તમે અહીંયા જોશો તો અહીંયા આપણને દેખાય છે કે આ જે ચિત્ર છે તેની અંદર આ પક્ષી જે છે, જે ઋષિ છે તેની પાસે આ પક્ષી આવે છે, બરાબર છે. તો એને આપણે કોની સાથે જોડીશું? તો કે અહીંયા આપણને વાક્ય આપ્યું છે કે સંતુષ્ટ પક્ષી ઋષિ સમીપમ ગચ્છતિ, એટલે કે છેલ્લું વાક્ય છે. ત્યાર પછી ત્રીજું ચિત્ર છે એની અંદર તમે જોશો તો ઋષિ શું કહે છે? સહ વદતિ હિત ભૂક મિત ભૂક ઋત ભૂક ઇતિ. આવું આ ઋષિ જે છે તે બોલે છે. અને ત્યાર પછી અહીંયા તમે જે ચિત્ર આપ્યું છે એની અંદર જોઈ શકો છો કે લોકો જે છે તે આ પક્ષીને ઉપહાસ કરે છે, એટલે કે એ પક્ષીને મજાક કરે છે. તો એને આપણે અહીંયા જોડીશું જનાહા ઉપહાસમ કુર્વંતી સાથે. અને ત્યાર પછી અહીંયા તમે જોશો તો છેલ્લું ચિત્ર આપણને જે આપવામાં આવેલું છે તો એ ચિત્રને આપણે અહીંયા જોડીશું વૃક્ષસ્ય અધ્યઃ વૈધર્ષિ વાગ્ભટ્ટ અસ્તિ, એટલે કે વૃક્ષની નીચે અહીંયા વૈધર્ષિ વાગ્ભટ્ટ જે છે તે બેઠા હોય છે. ચાલો, ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 8, તમારા મિત્ર સામે આ પાઠના આધારે 5 વાક્યો સંસ્કૃતમાં બોલો. તો જો પહેલું વાક્ય, એકઃ પક્ષી અસ્તિ. બીજું, સહ પુનઃ પુનઃ વદતિ કોરુક. ત્રીજું, પક્ષી નિરાશઃ ભવતિ. ચોથું, સંતુષ્ટઃ પક્ષી ઋષિ સમીપમ આગચ્છતિ. અને પાંચમું, અનંતરમ સ્વસ્થાનમ ગચ્છતિ. મિત્રો, ફરી મળીશું આપણે ધોરણ 7ના એક નવા વિષયના એક નવા પાઠના સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 7ના જે સ્વ અધ્યયન પોથી આવેલી છે તે સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના સંપૂર્ણ સોલ્યુશન જે છે તેના વિડીયો અને પીડીએફ મૂકવામાં આવેલા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.